એમનો એક પગ જે છે અકસ્માતની અંદર કોઈ પ્રકારે ડેમેજ થયો, પછી કપાયો અને પછી પહેલાં એ સારા જેને કહેવાય ને કે હેવી ડ્રાઈવર હતા ટ્રકના, બરાબર છે. એક પગ એનો સંપૂર્ણ નથી, કૃત્રિમ પગ લગાવેલો છે, બરાબર છે. વીસથી ત્રીસ ટકા દી ચાલી શકે છે એવી પરિસ્થિતિ છે, છતાં એ એક પગથી હજી રિક્ષા ચલાવે છે,
કરવું છે ને એની માટે સમજુ સિમ્પલ જ છે, બરોબર? નથી કરવું ને આરામના એટલા થઈ ગયા હોય ને, એક વખત કોઈ જાતનો નિરાશ નહોતો થયો.
હલાવતો હતો ને હવે યાર તો આપ
ડોક્ટર કે પગ કાપવાનો, કાપી નાખો. મેં કીધું એટલો કાપવો એટલો કાપવો જલ્દી.
મિત્રો સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે, અને હું છું JAHID EXPLORER. આજે હું તમને એક એવા લેજન્ડ વ્યક્તિની સાથે મુલાકાત કરાવવાનો છું કે જે વ્યક્તિ છે ને ભાઈ, એમનો ઘણા સમય પહેલા અકસ્માત થયું હતું. તમે મારી પાછળ જે આ રિક્ષા જોવો છો, બરાબર, આ રિક્ષા અત્યારે ચલાવે છે. એ અકસ્માતની અંદર તેમનો એક પગ જે છે એ જેને કહેવાય કે ડેમેજ થયો હતો અને પછી પગ જે કાપવામાં આવ્યો હતો. પણ આ વ્યક્તિ એવા છે કે જેને જેનું કહેવાય ને કે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી હોતો અને જે કોશિશ કરવાવાળાની કોઈ દી હાર નથી થતી. એવી રીતે આ ભાઈ જે મારી હારે છે અત્યારે, એમની હારે આપણે વાત કરશું કે એણે જેને કહેવાય ને પોતાની જિંદગીમાં હાર નથી માની. તેમનો એક પગ જે છે અકસ્માતની અંદર કોઈ પ્રકારે ડેમેજ થયો, પછી કપાયો અને પછી પહેલાં એ સારા જેને કહેવાય ને કે હેવી ડ્રાઈવર હતા ટ્રકના, બરાબર છે. અને હવે જે છે તેમનો એક પગ નથી રહ્યો, ત્યારે ત્યારે પણ એ નિરાશ નથી થયા. આજે પણ એ કંઈક ને કંઈક કરે છે, રિક્ષા ચલાવે છે. એક પગ એનો સંપૂર્ણ નથી, કૃત્રિમ પગ લગાવેલો છે, બરાબર છે. વીસથી ત્રીસ ટકા દી ચાલી શકે છે એવી પરિસ્થિતિ છે, છતાં એ એક પગથી હજી રિક્ષા ચલાવે છે અને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલું છે. તો આપણી હારે જે છે લાલાભાઈ સરવૈયા છે, બરાબર. લાલાભાઈની હારે આપણે થોડી ઘણી વાત કરશું. લાલાભાઈ, આ જે આપણું અકસ્માત થયું હતું એ ક્યારે થયું હતું
બે હજાર ચોવીસ છઠ્ઠો મહિનો સત્યાવીસ તારીખ રાત્રે ચાર વાગ્યા કોલ્હાપુર એક્સપ્રેસ.
એમ, અને કેટલો ટાઈમ થયો?
અને બીજું વર્ષ આ છઠ્ઠા મહિનામાં પૂરું થાય.
બરાબર. તો તમે પેલા ડ્રાઈવર હતા, બે પગ તમારા પરફેક્ટ જ હતા.
હા,
પછી આ તમારો બે બીજો પગ છે એ ડેમેજ થયો ને પછી કપાવવો પડ્યો, એ ક્યારે કપાવવો પડ્યો?
એ તો છઠ્ઠા મહિનામાં પાંચમા સાતમા મહિનામાં આડે ગાળે જ કપાય.
સાતમા મહિનાના આડે ગાળે કપાવવો પડ્યો.
હા, આઠમા ને આઠમાની વચ્ચે કપાય હતો એ બે હજાર ચોવીસમાં.
તો પછી તમે તમે કઈ આમ નિરાશ નિરાશ ન થઈ ગયા કે યાર હવે મારા બે પગ હતા, હું કેવો ટ્રક હલાવતો હતો ને હવે યાર?
કોઈ કોઈ જાતનો નિરાશ નહોતો થયો.
તો આ
ડોક્ટર કે પગ કાપવાનો, કાપી નાખો. મેં કીધું એટલો કાપવો એટલો કાપવો જલ્દી. તોય કોઈ દી ઓલું નહીં.
અને તમને આ વિચાર ક્યારે આવ્યો કે યાર મારે રિક્ષા હલાવવી પડે, કેમ એવું વિચાર્યું તમે? નકર બીજા હોય તો તમારા ભાઈઓ છે એમ કહો કે ભાઈ હવે મારો આ પગ છે નહીં, હું શું કરીશ
એમ તો હજી ખટેરો હાંકવો નહીં ઓલી કરું છું પણ એના ભાઈ ના પડે ખટેરો નહીં, હજી ચેન્નાઈ પહોંચી ગઈ, હજી ઓલ ઇન્ડિયા નીકળી જાવ.
એમ. તો આ તમને મગજમાં કેમ આવ્યું કે રિક્ષા હાંકવીશ મારે?
હાંકવી પડે અત્યારે, વાયુ ના પાડે છે કે મોટી ગાડીનો ધંધો નથી કરવો.
એમ નહીં, આ જે રિક્ષા અત્યારે લોકો છે એ કંઈક ને કંઈક ઘરે બેઠા રહેતા હોય કે કોકની પાસે ઉછીના પૈસા માંગતા હોય કે એને કામ ન મળતું હોય, એની બધા વિચારે, પણ તમારો તો એક પગે નથી તોય તમે યાર.
અમુક અમુક એવા માણસો પડ્યા છે, બે પગવાળા છીએ, બાયલીની કમાણી ઉપર હાલવા વાળા છીએ, વ્યાજની ડાયરી ભરવા વાળા છીએ, ધંધી રીતના છે. મારી ગાડીનો ધંધો થાય તો ઠીક છે, ન થાય તો કઈ ઉપાધિ કરવાની નહીં, શાંતિથી લેવાનું અને ઘરનું જે થાય એ કરવાનું આપણે.
બરાબર છે.
બાકી કોઈ પાસે લેવાના નહીં, ઉછીના નહીં લેવાના. ધંધો થાય એમાં જ પૂરું પાડવાનું.
તો અત્યારે તમે આ રિક્ષા છે એ કયા કઈ જગ્યાએ હકાલો છો? કઈ પેસેન્જર લેવા હેઠે ઉતરવાનું?
સ્પેશિયલમાં ચાલુ છું મારા અંદર ફોન ઉપર જ છે.
સ્પેશિયલમાં જ હાલવાનું. અને કેટલા કમાઈ લ્યો આમ રોજના?
થઈ ગયા પાંચસો, છસો, સાતસો, આઠસો, ક્યારેક થઈ જાય તો પંદરસો થઈ જાય, ક્યારેક થઈ જાય તો નોય થાય એવું હતું એમ.
બરાબર.
આજે સ્કૂલની વર્દી ભરવું,
સ્કૂલની વર્દી ભરો છો?
સવારમાં હુસેન કાકાની ફેરો મારવું, બરોબર.
હા,
એ તેર ચૌદ છોકરા હોય, ક્યારેક બાર હોય, ક્યારેક દસ હોય, ક્યારેક અગિયાર હોય, એમ વાંધો આવી કરે.
બરાબર. તો એ રીતે એટલે ટૂંકમાં એમ અત્યારે આ તમારો પગ છે એ કૃત્રિમ છે આખો?
આપણે સ્કૂલમાં હાલવું છું, દફતરે ચલાવવું ઉપર હું. હા,
હા હા. કેટલા ટકા?
એસી એસી હોય સો ટકા,
હોય સો ટકા કૃત્રિમ.
હો હોય સો.
એક પગ આખો કપાઈ જ ગયેલો છે.
હા,
બરાબર છે. અને તમને આમ ક્યારે એવું લાગતું નથી કે આ મારું બેટું મારો એક પગ નથી ને એવું કાંઈ?
કોઈ દી નહીં વિચાર જ નથી કર્યો મેં,
એમ કોઈ દિવસ વિચાર જ નથી કર્યો?
કોઈ દી નહીં વિચાર જ નથી કર્યો નબળો કોઈ દી.
તો અત્યારે તમને હજારો લોકો ગુજરાતના જોવે છે, એને તમે શું કહેવા માંગશો જેને હકીકતમાં કામ કરવું જ છે, જેને કંઈક જિંદગીમાં કરવું છે, તો એને કાંઈ નડતું
જેને કરવું છે ને એની માટે હંધું સિમ્પલ જ છે, બરોબર. નથી કરવું ને આરામના એટલા થઈ ગયા હોય ને, એક વખત હું અહીંયા ઘરે બેઠા બેઠા હું અંદર કહું કે ભાઈ મને પૈસા આપો, બરોબર, એટલે પૈસા દેવાના જ છે, ભાઈ દેવાના, કુટુંબમાં અંદર દેવાના, બરોબર. એની પાસે હશે ત્યાં સુધી દેવાના જ. પછી પછી ભીખ માંગવાનો વારો આવે ને, એની કરતા આપણે આપણી રીતે જ કરવી તો પહેલેથી આ એટલામાં પૂરું પાડવાનું.
ખોટું વધારે પડતું જેટલી પછેડી હોય.
હો, કોઈ જાતની ઉપાધિ કરવાની નહીં, કોઈ જાતની લોન લેવાની નહીં.
અત્યારે લોન ઘણા લોકો લે છે, હવે એ તો પછી હપ્તા માટે જે કરતા હોય, પછી એની માટે થઈને ઘરમાં ઘર્ષણો થાય, ઘર તૂટે, પછી કંઈક નવી નવી નોબતો આવે.
હા હા, કોઈ વસ્તુનું કોઈ વસ્તુ નથી કરતું, બરોબર.
પણ તમે જે અત્યારે ઉત્તમ ઉદાહરણ લોકોને આપ્યું છે કે એક પગ તમારો છે અને એક પગ સંપૂર્ણ સો ટકા નથી, તોય તમે આ કામ કરો છો, બરાબર છે, અને ઘરે બેઠા નથી રહેતા, એક ઉત્તમ ઉદાહરણ છે.
હા, એટલું કરું છું. હા, બાકી કુટુંબ આખું બેઠું.
તમારું નામ?
સાદિકભાઈ હાસમભાઈ સરવૈયા, મોગા જગત ના કા ચૌદ નાલા પચાસ વારિયા.
સાદિકભાઈ. હા, તો મિત્રો આ જે છે ને સાદિકભાઈ હાસમભાઈ સરવૈયા, હું તો એમને ઉર્ફે લાલાભાઈ પહેલેથી નાના હતા ત્યારથી જાણું છું. પણ આ જે બનાવ બન્યો, બરાબર છે, પછી આ વ્યક્તિ આવી રીતે રિક્ષા હલાવે છે એ મને ખબર જ નહોતી.
કેમ કે આ વસ્તુ છે ને એક ઉત્તમ ઉદાહરણ છે લોકોની માટે. કેમ કે કામ જેને કરવું છે ને એની માટે બધા વિકલ્પો ખુલ્લા જ છે. જેની પાસે હુનર છે એ ગમે ત્યાંથી ઉડાન ભરી જ લે છે, એને કંઈક ને કંઈક મળી જ રહે છે, બરાબર છે. એટલે આ ભાઈએ કંઈક ને કંઈક સાબિત કરી બતાવ્યું છે કે જો કાંઈક કરવા માંગીએ તો કોઈ વસ્તુ અશક્ય નથી, શક્ય જ છે. જો તમે કરવા માંગો તો, કરવું હોય તો શક્ય છે, બાકી ન કરવું હોય તો તમે એને ગમે એમ કરો તોય તમને કાંઈ.
કરવું હોય તો, બાકી બાયું પૂરું કરવાની જ છે.
હા, એટલે આવા બધા હોય છે કે ભાઈઓ બધા ઓલા જતા હોય અને બૈરાવ કામ કરતા, એની આ ભાઈ વાત કરે છે કે ભાઈ બાયું પૂરી કરવાની છે.
હા,
એટલે
બાયુને હું લેવા કેવી આપણે કામ કરવાનું, આપણે લાયા હું લેવા ઘર કામ કરવા, ઘર કામ કરે એમાં સંતોષ છે આપણે, બરોબર.
હા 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 વાત સાચી. તો મિત્રો ગમે ત્યાંથી તમે વિડીયો જોતા હોય ગુજરાતના કોઈ પણ ખૂણાએથી, લાલાભાઈ માટે ખાસ દુઆ કરી દેજો. તમને એમનું કામ કેવું લાગ્યું છે કોમેન્ટ કરી દેજો. તમે અમારી ચેનલ
આ રિક્ષા લઈને ધારાપુર ત્રણ દી રોકાણો હતો, ત્રણ દિવસ.
ત્રણ દિવસ તમે
આ પક્કા ગયા પછીની વાત.
અને વિડીયો
છત્રીસ કલાક સુધી બૂટમાં લઈને ગાડીઓ નહોતું બૂટ, છત્રીસ કલાક સુધી ભાવનગર છત્રીસ કલાકે આવ્યો કરે.
હા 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 છત્રીસ કલાકે આવ્યા. એટલે કંઈક ને કંઈક અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે આવા અવનવા વિડીયો બનાવતો હોય લાલાભાઈને સપોર્ટ કરજો. ભાવનગરમાંથી તમે જોતા હોય તો એમને તમારો નંબર શું છે?
નેવું ચોપન એકતાલીસ ચૌદ ઓગણચાલીસ.
હમ તમારે રિક્ષા બંધાવી હોય તો લાલાભાઈ આવશે, બરાબર ને, ભાવનગરમાં
ગમે તારે એની ડેમ ચોવીસ કલાક ઓને ઓન જ હોય.
એની ટાઈમ. એટલે આવા લોકોને તમે સપોર્ટ કરો જે કંઈક કરવા માંગે છે, જીવનમાં કંઈક આગળ વધવા માંગે છે, જીવનમાં કંઈક ને કંઈક એમને પછડાટ આપી છે છતાં એ ઊભા થાય છે અને પાછા ઊભા થઈને પોતાના રોપવે ઉપર, પોતાના રસ્તા ઉપર ચાલવાની કોશિશ કરે છે. તો આપણે એને પણ સપોર્ટ દેવો જોઈએ. ખાસ વિડીયોમાં મજા આવી હોય.
ટોટલ ઘર ખર્ચો કાઢું
ટોટલી ખર્ચો કાઢે છે ભાઈ, બરાબર. એટલે
અને રિક્ષાનું મેન્ટેનન્સ એ કરું.
રિક્ષાનું મેન્ટેનન્સ એ કરે છે, બરાબર. એટલે અમે આવી જ સ્ટોરી બનાવતા હોય. વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.